નમસ્કાર દર્શક મિત્રો, આશાપુરા ન્યૂઝના ખાસ કાર્યક્રમ સત્તાનું પુનરાવર્તન કે પરિવર્તનમાં તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી સાથે એક એવા વ્યક્તિ જેઓ કચ્છ જિલ્લા ભાજપમાં પ્રવક્તા તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા છે, એમને મળશું અને જાણવાની કોશિશ કરશું કે હાલ કચ્છમાં શું ચૂંટણીનું ચિત્ર જોવા મળ્યું છે. ઘનશ્યામભાઈ, આપનું આશાપુરા ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને એના વિશે વાત કરો કે કચ્છમાં હાલ શું ચૂંટણીનું અટાણે ચિત્રણ જોઈ રહ્યા છો?
ભારતીય જનતા પાર્ટીએ પૂર્વ પાછી વિનોદભાઈને ટિકિટ આપી છે. એક સક્રિય સાંસદ, પાંચ વર્ષની એની કામગીરીનું ભાથું અને નરેન્દ્રભાઈની સરકારનું ભાથું લઈને આજે અમે કચ્છની પ્રજા સમક્ષ છેલ્લા વીસ દિવસથી નીકળ્યા છીએ. કચ્છની પ્રજા અને મોરબી માળિયાની પ્રજાનો અમને જે આવકાર મળી રહ્યો છે, હું કોઈ ખોટા મોટા દાવા નથી કરતો, પણ ચોક્કસપણે વિશ્વાસ વ્યક્ત કરું છું કે આ જીત એટલી મોટી હશે કે કચ્છનો એક ઇતિહાસ બની જશે. ચારે બાજુથી આજે અબડાસાથી આપણે ચાલુ થઈએ અને સુધી અને પછી મોરબી માળિયા સુધી લોકોએ જે અમને આવકાર આપી રહ્યા છે, લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે, યંગ જનરેશન અમારી પાસે આવી રહ્યું છે. અમારો વિજય નિશ્ચિત છે. હું સામે પક્ષે આ કોંગ્રેસની જો વાત કરું તો કોઈ વ્યવસ્થા નહીં, કોઈ અર્થતંત્ર નહીં, કાર્યકર્તાઓ નહીં અને અંદરો અંદર લડે છે કોંગ્રેસ જ્યારે આજે, ત્યારે ભારતીય જનતા પાર્ટી આ સીટ જીતવા જઈ રહી છે.
જી, આપને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી આ જીત સીટ જીતવા જઈ રહી છે, પરંતુ આજની જ જ્યારે વાત કરીએ તો ઘણા ન્યૂઝ અખબારોની વાત કરીએ તો અમુક પાટીદાર સમાજના આગેવાનો કે પટેલ સમાજના આગેવાનોએ રાહુલ ગાંધી અને સ્વામિનારાયણ ભગવાનના ફોટો સાથે પણ આવકારની જાહેરાતો આપી છે. તો શું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ સમાજ નારાજ થયો છે કે શું લાગે છે?
સૌથી પહેલાં તો એ જાહેરાતની અંદર જેટલા વ્યક્તિઓના નામ છે એ તમામ કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલા છે. અને મજાની વાત તો એ છે કે નરેન્દ્રભાઈના પાંચ વર્ષના શાસન પછી કોંગ્રેસના નેતાઓને મંદિરમાં જવું પડે છે, જનોઈ પડવી પડે છે, ભારત માતા કી જય બોલવી પડે છે. અગાઉ ક્યારે નતા બોલતા. એટલે આ એક અમારી બીજી પણ જીત છે કે કોંગ્રેસના નેતાઓ ભગવાનના શરણે જઈ રહ્યા છે.
જી, ખાસ વાત કરી આજે જે રાહુલ ગાંધીની સભા છે સાંજના સમયે, મોટાભાગના લોકો ખાસ કરીને વિવેચકોનું એવું પણ માનવું છે કે ભુજમાં રાહુલ ગાંધીની સભા બહુ રેર કેસ થઈ છે કે ક્યારે નથી પણ થઈ અને મોટાભાગની અંજાર ગાંધીધામના વિસ્તારમાં થાય છે. તો શું લાગે છે કે અત્યારે સ્થાનિક જે ઉમેદવારને ઊભા ઊભા રાખવામાં આવે છે તો એને ક્યાંક ને ક્યાંક વોટ વધુ મળે એના માટે કે શું ચિત્રણ જુઓ છો?
રાહુલ ગાંધી જ્યાં જ્યાં જાય છે ત્યાં કોંગ્રેસ હારે છે. બે હજાર સત્તરમાં રાહુલ ગાંધી અંજારમાં સભા કરી ગયા હતા અને અંજારની અંદર એમના વરિષ્ઠ આગેવાન વીકે હુંબલને પંદર હજારથી વધારે મતથી હાર હતી. એટલે રાહુલ ગાંધી જ્યાં જ્યાં જાય છે ત્યાં કોંગ્રેસની હાર થાય છે. આજે જ હવે હું સોશિયલ મીડિયા જોતો તો સોશિયલ મીડિયા પર એક વસ્તુ વાયરલ થઈ છે કે ભુજ ખાતે બે હાસ્ય કલાકારો પધારી રહ્યા છે. મારે આ વિશે વધારે નથી કે હું સોશિયલ મીડિયામાં આપ જોઈ શકો છો. હું ચેલેન્જ સાથે કહેવા માંગુ છું કે રાહુલ ગાંધી આવે, પ્રિયંકા ગાંધી આવે કે સોનિયા ગાંધી આવે, કચ્છની જનતા હંમેશા ભારતીય જનતા પાર્ટીની સાથે રહી અને રહેશે.
ખાસ કરીને કોંગ્રેસના આક્ષેપની વાત કરીએ તો જે કહી શકાય કે પુલવામા આતંકવાદી હુમલો થયો, સર્જિકલ સ્ટ્રાઇક પણ કરવામાં આવી, એનો શ્રેય ભાજપ સરકાર લે છે એવો કોંગ્રેસનો આક્ષેપ છે. તો આ સમગ્ર બાબતને કઈ રીતે એક જુઓ છો?
હાર જોઈ રહેલી કોંગ્રેસ ભારતીય જનતા ઉપર, જનતા પાર્ટી ઉપર અનેક આક્ષેપો કરી રહી છે. નરેન્દ્રભાઈએ પણ કાલે પોતાના એક ટીવી ઇન્ટરવ્યૂમાં કીધું કે છેલ્લા ચૌદ વર્ષથી મેં એટલી બધી ગાળો ખાધી છે કે જેને લખવા બેસીને જોવા બેસીને તો ચોપડી અને ડિક્શનરીઓ નાની પડી જાય. એટલે આ કોંગ્રેસ હાર હતાશામાં છે, નિરાશ છે. કોંગ્રેસ પોતાની નિશ્ચિત હાર હવે જોઈ રહી છે. અહીંયાની વાત નહીં, કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા હોય, ગુજરાત કક્ષાના પ્રવક્તા હોય કે કોઈ પણ પ્રવક્તા હોય, એમની લેંગ્વેજ હવે બદલી ગઈ છે, કારણ કે એમને હાર નિશ્ચિત દેખાય. એક ફેસનું મતદાન પતી ગયું છે, બીજા ફેસનું મતદાન આજે ચાલુ છે. એની અંદર પણ તમે અત્યારે વોટનો પ્રસિદ્ધ જોવો તો તમને ખબર પડશે કે કોંગ્રેસ નિશ્ચિત હાર તરફ આગળ વધી રહી છે અને ભારતીય જનતા પાર્ટી એનડીએ સાથે સાડા ત્રણસો બેઠક જીતવા જઈ રહી છે. કોંગ્રેસના એક પ્રવક્તા પ્રિયંકા ચતુર્વેદીએ કાલે સોશિયલ મીડિયા પર એમ કીધું કે કોંગ્રેસના કાર્યકર્તાઓ મને હેરાન કરે છે. આ કોંગ્રેસની પરિસ્થિતિ છે. કચ્છ કોંગ્રેસની વાત કરીએ તો કચ્છ કોંગ્રેસની અંદર તમે મને સિંગલ એવો નેતા બતાડો કે જે ચૂંટણી જીત્યા હોય. આજે હું તમને વાત કરું, વીકે હુંબલ હેટ્રિક કરી છે હારવાની. ટીવી સામે આવતા ઘણા બધા નેતા, હું કોઈના નામજોગ આક્ષેપ નથી કરતો, એમને ક્યારે પૂછો તો ખરા તમે ચૂંટણી લડ્યા છો? કોંગ્રેસના મોવડી, હું કોઈનું નામ નથી લેતો, નગરપાલિકાની ચૂંટણી હાર્યા છે. અત્યારે ચૂંટણી લડી રહેલા ઉમેદવાર ગ્રામ પંચાયતની ચૂંટણી હાર્યા છે. એટલે કોંગ્રેસ હતાશ અને નિરાશ છે અને ખલાસ થઈ ચૂકી છે.
જી, આપનો દાવો છે કે કોંગ્રેસ હતાશ અને નિરાશ છે. એક વાત હું એ પણ કહેવા ઈચ્છીશ કે ઘણા અત્યારે કોંગ્રેસના જે કહી શકાય કે હોદ્દેદારો, ધારાસભ્યો અને સાંસદો પણ ભાજપ પાર્ટીમાં જોડાયા છે, પરંતુ બે નામો અત્યારે જે ભારતમાં અત્યારે ચર્ચાનો વિષય બન્યા છે, નવજોતસિંહ સિદ્ધુ અને એ તો વહેલા અત્યારે કોંગ્રેસમાં જોડાયા, પરંતુ હમણાં હાલમાં જ જ્યારે શત્રુઘ્ન સિન્હા પણ કોંગ્રેસમાં જોડાયા છે, ત્યારે શું લાગે છે કે ક્યાંક નારાજગી છે કે શું છે?
કોઈ નારાજગી નથી. શત્રુઘ્ન સિંહ અને નવજોત સિદ્ધુ અમારી સાથે રહ્યા હતા, અમારી વિચારધારાથી વરાયેલા રહ્યા હતા. જ્યારે એમની પોતાની વિચારધારા બદલી અને નવજોત સિદ્ધુ પાકિસ્તાનના વખાણ કરતા થયા ત્યારે એને ભારતીય જનતા પાર્ટી મૂકવી પડી છે. ભારતીય જનતા પાર્ટીમાં આવા નેતાઓની કોઈ જગ્યા નથી.
બરાબર. શત્રુઘ્ન સિન્હા વિશે શું?
શત્રુઘ્ન સિંહા બેફામ બોલ, ભારતીય જનતા પાર્ટીને વિચારધારાની વિરુદ્ધના બોલ જ્યારે બોલતા હતા ત્યારે એમને પણ ભારતીય જનતા પાર્ટી મૂકવી છે. એટલે આવા નેતાઓ માટે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ નથી, સ્થાન નથી.
ખાસ કરીને કચ્છની વાત કરીએ તો વિનોદભાઈ ચાવડા પાંચ વર્ષ અહીંયા સાંસદ તરીકે રહ્યા કચ્છ મોરબી લોકસભામાં. હાલ જ્યારે વિનોદભાઈ ચાવડા અત્યારે ઉમેદવાર પણ છે અને લોકોમાં વોટ માંગવા માટે જાય છે, ત્યારે ખાસ કયા મુદ્દાઓને કેન્દ્રમાં રાખીને?
પાંચ વર્ષ એની સક્રિયતા. આજે કચ્છના કોઈ પણ ગામડાના કોઈ પણ વ્યક્તિને પૂછો કે વિનોદભાઈ ચાવડાને તમે રાત્રે બે વાગે ફોન કર્યો છે, પાંચ વાગે ફોન કર્યો હશે કે ગમે ત્યારે ફોન કર્યો છે, વિનોદભાઈનો તમને રિપ્લાય મળે. એક યુવા સાંસદ સતત દોડતો સાંસદ, સક્રિય સાંસદ, આ સાંસદ આજે ભારત અને ભણેલ ગણેલ સાંસદ, વેલ એજ્યુકેટેડ પર્સન, આ સાંસદ જ્યારે આજ કચ્છને મળ્યું છે ત્યારે કચ્છની પ્રજા પણ સાણી, હોશિયાર અને સમજુ છે. આ સાંસદને પાછા ફરી રિપીટ કરશે એનો મને વિશ્વાસ છે.
જી, આપે હમણાં જ અગાઉ જણાવ્યું કે કોંગ્રેસના ઉમેદવાર નરેશભાઈ મહેશ્વરીજી છે કે ગ્રામ પંચાયત ચૂંટણી હારી ગયા છે એવો આપનો વાત છે. ખાસ કરીને આ વખતે સ્થાનિક ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવી. ગઈ વખતે કચ્છની બહારના ઉમેદવાર હતા ત્યારે વિનોદભાઈ ચાવડાને બે લાખ ત્રેપન હજાર વોટની સરસાઈ મળી હતી. તો કોંગ્રેસનો એવો પણ દાવો છે કે એ સરસાઈ ઘટી જશે અને કોંગ્રેસ વિજયી થશે વધુ મતોથી. શું લાગે છે આ બાબતે?
સ્થાનિકની વાત કરો છો તો આદરણીય પુષ્પદાન ગઢવી સામે પણ ઘણા સ્થાનિક ઉમેદવાર કચ્છની લોકસભામાં લડ્યા છે, એ પણ હાર્યા છે. એટલે સ્થાનિક બાનિક જેવો કોઈ મુદ્દો નથી, કોંગ્રેસ પાસે કોઈ મુદ્દા રહ્યા નથી, એટલે નાના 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 મુદ્દાઓ બનાવી અને આગળ વધી રહ્યા છે. ઓગણીસો છન્નુંથી આ બેઠક અમારી પાસે છે, તમામ નગરપાલિકાઓ અમારી પાસે છે, તમામ તાલુકા પંચાયત અમારી પાસે છે, જિલ્લા પંચાયત અમે સતત જીત્યા રહ્યા છીએ. હું તો આપના માધ્યમથી કોંગ્રેસના મિત્રોને પૂછવા માંગુ છું કે આમ સતત આપ હારી કેમ રહ્યા છો? ભુજ નગરપાલિકાની ચૂંટણી પત્યા પછી બે બાય ઇલેક્શન આવ્યા ભુજ નગરપાલિકામાં. એક મુસ્લિમ ઇલાકો હતો વોર્ડ નંબર બેનો, સાહેબ એમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીત્યો છે. એક મહિના પહેલા વોર્ડ નંબર છ છ ની પેટા ચૂંટણીમાં અમારો ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર એંસી ટકા પડેલા મતમાંથી મત લઈને જીત્યો છે. તો કોંગ્રેસ સતત કેમ હારે છે એનો મને જવાબ આપે.
ખાસ કરીને હમણાં જ કોંગ્રેસના નરેશભાઈ મહેશ્વરી પણ એક દાવો રજૂ કર્યો હતો કે હાલ જ્યારે સાત વિધાનસભા કચ્છ મોરબી લોકસભા આવે છે ત્યારે સીટોમાં એમાં ત્રણ કોંગ્રેસે કબજે કરી છે, ત્યારે એની સરસાઈની જ્યારે એ લોકો દાવો કરે છે ત્યારે કે માત્ર સત્તર હજારથી ત્રીસ હજારનો જ મતનો ફરક છે, એને કોંગ્રેસ આ વખતે ખૂબ જ નજીકથી એને અંતર એનું ઘટાડી અને વિજયી બનશે એવો કોંગ્રેસનો દાવો છે, એના વિશે શું કહેશો?
ગ્રામ પંચાયત, નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા ચૂંટણીઓ અલગ અલગ ફેક્ટર ઉપર લડાતી હોય છે. આ લોકસભાની ચૂંટણી અમે સાત વિધાનસભામાં હજી પણ ત્રીસ હજાર મતે સત્તર કરતા આગળ છીએ. આ લોકસભાની ચૂંટણી આ દેશનો વડાપ્રધાન નક્કી કરવા માટે લડાઈ રહી છે. એટલે આ દેશ, આ કચ્છની જનતા દેશના વડાપ્રધાન અને ચાલુ સાંસદ વિનોદ ચાવડાને જોઈને મત આપશે અને મને વિશ્વાસ છે અને હું ફરી પાછો છાતી ઠોકીને કહું છું કે કચ્છમાં આ વખતે લીડનો ઇતિહાસ બનવા જઈ રહ્યો છે.
જી, મેનિફેસ્ટો ઉપર આપણે આવીએ, બે હજાર ચૌદના ભાજપના મેનિફેસ્ટો અને બે હજાર ઓગણીસના મેનિફેસ્ટો, કોંગ્રેસનો આક્ષેપ છે કે મોટા ભાગની વાતો રિપીટ થઈ છે અને ક્યાંક કામો નથી થયા એવો પણ આક્ષેપ છે. એ બંને મેનિફેસ્ટોમાં શું ફરક જુઓ છો?
સૌથી પહેલાં તો કોંગ્રેસના મેનિફેસ્ટોની વાત કરીએ કે બોતેર હજાર આપવાની વાત જવાહરલાલ નહેરુના વખતથી કોંગ્રેસ આ ભારત દેશની જનતાને ગેરમાર્ગે દોરી રહી છે. ગરીબી હટાવો, ગરીબી હટાવો, ઇન્દિરામાં પણ ગરીબી હટાવો, રાહુલોમાં પણ ગરીબી. સાહેબ તમે ચાલીસ વર્ષ શાસનમાં હતા, તમે ગરીબી નથી હટાવી શક્યા? પાછા એને જૂના મુદ્દા લઈને આવ્યા છો. અમારા મેનિફેસ્ટોની વાત કરીએ તો અમે આના અગાઉ બે હજાર ચૌદમાં આપેલા તમામ વચનો પૂરા કર્યા છે. કોઈ એકાદ બે રહી ગયો છે તે પણ અમે પૂરા કરવા માટે કટિબદ્ધ છીએ. અમારા મેનિફેસ્ટો અને એના મેનિફેસ્ટો લઈને હું તો આપને કહું છું, આપ પ્રજા સમક્ષ જાઓ અને પ્રજાને પૂછો કે આ બંનેમાંથી સાચો મેનિફેસ્ટો કેનો છે અને ખોટો કેનો છે.
અંતિમ પ્રશ્ન આપને કે ત્રેવીસમી એપ્રિલ સમગ્ર ગુજરાતમાં મતદાનની તારીખ છે, ત્યારે વધુમાં વધુ લોકો મતદાન કરે એના માટે શું અપીલ કરશો?
કચ્છ ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી કચ્છની જનતા અને મોરબી માળિયાની જનતાને નમ્ર નિવેદન કરું છું કે આ દેશ એક નવો ઇતિહાસ રચવા જઈ રહ્યો છે. આ દેશ ફરી પાછો વિશ્વગુરુ બનવા જ્યારે જઈ રહ્યો છે ત્યારે બે હજાર ઓગણીસમાં તમારા મતનો ઉપયોગ કરો અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વિજય બનાવો.
તો આ હતા કચ્છ જિલ્લા ભાજપના પ્રવક્તા ઘનશ્યામભાઈ ઠક્કર. તેમણે પોતાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે કચ્છમાંથી વિનોદભાઈ ચાવડા જે ભાજપના ઉમેદવાર ઉમેદવાર છે તેઓ વિજયી બનશે અને કેન્દ્રમાં ફરીથી નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે દેશની પાંચ વર્ષ સેવા કરશે એવો ઘનશ્યામભાઈ ઠક્કરનો વિશ્વાસ છે. ત્યારે આશાપુરા ન્યૂઝ પણ હંમેશા કોઈ પણ લાઈવ કાર્યક્રમમાં આપને એ જ અપીલ કરતું હોય છે કે ત્રેવીસમી એપ્રિલ સમગ્ર ગુજરાતમાં જ્યારે મતદાનની તારીખ છે ત્યારે વધુમાં વધુ લોકો મતદાન કરે. જે પણ આપનો પસંદગીનો ઉમેદવાર હોય, જે પણ આપણી પસંદગીની પાર્ટી હોય તેમને મતદાન કરો, પરંતુ મત આપો તે ખૂબ જ જરૂરી છે. ત્યારે ત્રેવીસમી એપ્રિલના સૌ લોકો કોઈ પણ કામકાજ પોતાના પડતા મૂકી બપોર સુધી, બપોરથી પહેલે જ વધુમાં વધુ મતદાન કરે એ જ આશાપુરા ન્યૂઝની અપીલ. કેમેરા પર્સન સંદીપ ખારવા, Jaymalsinh Jadeja સાથે ઘનશ્યામભાઈ ઠક્કરનો પણ.